ખાલી ગુજરાત નહીં ખાલી અમારો ગો લઈ લે અમારો ગુજરાત નો ગો જ ભૂખા કાઢી નાખે મને કેવી રીતે મે કીધું આખા ભારત માં આટો માર સરમાં સારુ રાજ ગયું મને કે ગુજરાત માં મે કીધું શરૂઆત કે થી થઈ મને કે ગતિ થઈ મે કીધું આખા ભારત માં આટો માર સરમાં સારુ પાટણગર ગયું મને કે ગાંધીનગર મે કીધું શરૂઆત કે થી થઈ મને કે બાપુ યેય ગતિ થઈ મે કીધું દેશ ને આઝાદી કોણે અપાવેલી મને કે ગાંધીજી એ મે કીધું શરૂઆત કે થી થઈ મને કે યેય ગતિ થઈ મે કીધું ગાંધીજી ને શું આગળું મને કે ગોળી મે કીધું શરૂઆત કે થી થઈ મને કે યેય ગતિ થઈ મે કીધું ગોળી મારેલી કોણે મને કે ગોડ છે એ મે કીધું શરૂઆત કે થી થઈ મને કે બાપુ યેય ગતિ થઈ મે કીધું પવિત્રમાં પવિત્ર પહાડ કયો મને કે ગિરનાર મે કીધું શરૂઆત કે થી થઈ મને કે બાપુ યેય ગતિ થઈ મે કીધું પવિત્રમાં નદી કઈ મને કે ગંગા મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થઈ મે કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું મને કે ગાય માતા મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થઈ મે કીધું ગુજરાત નું શું વકડે મને કે ગરબા મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થઈ મે કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કયું મને કે ગુલાબ મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થઈ મે કીધું તારો દીકરો શેમાં નપાશતો મને કે ગણિતમાં મે કીધું શરૂઆત કેતી થાય મને કે બાપુ એય ગતિ થઈ મે કીધું હાર